ગતરોજ કીમ નદીમાં ભારે ઘોડાપૂર આવતા વાલિયાવાડી માર્ગ ઉપર ડહેલી ગામ પાસે 1.26 કરોડનું ડાયવર્ઝન ધોવાઈ જતા સ્થાનિક આગેવાનોએ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયરો સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. ગતરોજ વાલિયા નેત્રંગ તાલુકાના ભારે વરસાદને પગલે કીમ નદી બે કાંઠે વહેતી નજરે પડી હતી. કીમ નદીમાં ઘોડાપૂરને પગલે વાલિયાવાડી માર્ગ ઉપર ડહેલી ગામ પાસે જર્જરિત બ્રિજ નજીક બનાવેલ રૂપિયા 1.26 કરોડનું ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું, જેને પગલે વાલિયાવાડી તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. ડાયવર્ઝન ધોવાઈ જતા આજ રોજ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈ સ્થાનિક આગેવાનો કિરણ વસાવા, સંજય વસાવા અને અનંત પંચાલ સહિતના ગ્રામજનો વિફર્યા હતા અને સ્થળ પર દોડી આવી ડાયવર્ઝનની અગાઉની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયરો સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. આગેવાનોએ ટાયરો સળગાવી વિરોધ નોંધાવતા વાલિયા પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો અને વિરોધ કરી રહેલા આગેવાનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. તો બીજી તરફ આગેવાનોએ સરકારી રૂપિયા વેડફાઈ રહ્યા હોવાના આક્ષેપ કરી યોગ્ય ગુણવત્તા સાથે ડાયવર્ઝનની કામગીરી કરવા માંગ કરી હતી.
જે ડાયવર્ઝન બન્યું હતું ગયા વર્ષે 1 કરોડ ને 26 લાખ રૂપિયા એમાં ખર્ચો થયો હતો. જે ગયા વર્ષે વરસાદ ઓછો હતો એના કારણે ડાયવર્ઝન ટકી રહ્યું. આ વખતના વરસાદના કારણે પહેલાં જ વરસાદમાં ડાયવર્ઝન ધોવાઈને અડધું થઈ ગયું. જે મજબૂતીનું કારણ છે નથી, એ મજબૂત નથી, એના કારણે આ ધોવાઈને ગયું છે. અત્યારે આ પુલની હાલત બિસ્માર છે. આજે વર્ષોથી એની અરજી અપાઈ છે, પુલનું કોઈ કામગીરી હાથ પર લેવાય નથી અને અત્યારે પણ રાતોરાત ડાયવર્ઝનનું કામગીરી પાછી ચાલુ કરી. એ પૈસા ક્યાંથી આવે છે એનો હિસાબ, બીજું કે જે ડાયવર્ઝન થયો એનો પણ હિસાબ જુઓ.
જોઈ શકો છો, અમારો ડેલી ગામનો આ ડાયવર્ઝન જે 1.26 કરોડ રૂપિયાના ગ્રાન્ટ મંજૂર થઈ હતી અને એ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. જે ગયા વર્ષે વરસાદ ઓછો પડ્યો હતો એટલે એની ગુણવત્તા નહીં માપી શક્યા, પણ આ વર્ષનો પહેલો વરસાદ જોરદાર પડ્યો અને આગળનું જે પાણી આવ્યું એના પહેલાં જ વરસાદને લીધે એ ડાયવર્ઝન ધોવાઈને પૂરું નષ્ટ થઈ ગયું છે. તો તમે વિચાર કરો, આ ડાયવર્ઝનમાં 1.26 કરોડ રૂપિયાનું હતું, એમાં કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. અને હમણે કાલની news પર આપ્યા પછી એનું તાત્કાલિક રાતોરાત એનું સમારકામ ચાલુ થઈ ગયું છે હાલ. અને એવું સાંભળવામાં આવ્યું છે કે એના પણ પૈસા મંજૂર થયા છે. એ અંદાજિત કિંમત અમને ખબર નથી, પણ લાખોમાં છે. એ આ સમારકામમાં બીજા પૈસા આવ્યા છે, તો એમાં પણ આ કામ તમે જોઈ શકો છો, હજી કદાચ 5-10 લાખ રૂપિયા બધું ટેક ઓવર થઈ જાય એવું છે.